આ જો તમે. જો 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 જો,
લે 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 યાર, આ રસ્તા રસ્તા કેવા યાર.
આપણા સરપંચના રાજમાં જિંદગી ઝંડ જેવી થઈ જાય. થોડો ધક્કો મારે, ધીરે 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 આગળ લઈ લો.
લે આ જા દે, ધક્કો માર, જા દે.
આ ઓણે ઓટ લઈ, ઓટ લઈ, ઓણે ઓટ લઈ, ઓણે તારે
લે આ પણ જો જો, આ જો જો, આ કેવો રસ્તો જો, આ રસ્તો. આવો આવો.
કશું હોટ બોટ લઈ ઓણે. તમે કહેતા હતા તમે.
ના, તું સરપંચને ફોન કર ભાઈ, તું સરપંચને ફોન કરો.
તું આગું લઈ લે થોડું, આમ થોડું ધક્કો માર, ધક્કો માર,
યા જતું નહીં, જો ને,
ધક્કો માર.
જવા દે.
આ શાહી ઊભું રાખે.
હવે તું ઊભો રાખ, પેલો સરપંચને ફોન કર ભાઈ, બીજું કશું વાત નહીં, ફોન કર તું.
જોમી જશે મારે. હા,
એટલે તું ફોન કર ને. અહીંયા બી આપણે હાથ પગ ભગવત
તું વાત કરીશ.
આપણે બે વાત કરીએ. મળ્યો? લે, નંબર નહીં મળતો તને.
માલી જો હારી ચો ચો કપડા પહેરા છો.
હા તો કરો ફોન, લગાવો ફોન.
હવ લે જો,
હલો હલો સરપંચ,
હલો, હા બોલો.
લે તમે યાર શું કરો?
કશું નહીં હાર્યો.
આ વાનો રોડ બોર્ડ, રોડનું શું કર્યું?
યાર યાર નહીં
આ રોડનું કામ નહીં ચાલુ?
કઈ હજુ તો કશું ચાલુ જ નહીં થયું.
તંબુરાનું ચાલુ.
અહીં અહીં જોવો, ચાલુ હે.
હા અમે અહીંયા જ રોડે જ ઊભા,
હા,
કઈ રોડે?
રોડે.
કયા રોડે?
હવે હે અહીંયા આગળ આપણા ગામમાં પોછો રોડ.
હા, પોછો છે જ ને.
શું પોછો?
પડી જતો તો હું પડી જતો તો.
ચમનો પડી જતો હતો.
એટલે તું કે ને,
તમને તો તમારો રોડ હમા હે ને આપણા ગામના.
ચલાવતો નહીં આવડતું શું બાઈક તને?
એટલે એક કશું નાખ્યું તમે જો જઈ તો કશું નાખ્યું નહીં આય.
એટલે અહીંયા બતાવું, અહીંયા તું અહીંયા આવ, અહીંયા કર.
તમે સરપંચ.
યા સરપંચ, અમે રોડે જ ઊભા હે, અભી પડત ને તો આ ગબાના પગ ભાજી જાત.
હા,
તું અહીંયા રોડ જોઈ, કામ ચાલુ હે, પેન બધું કામ ના કર, રેતી કપચી બધું
તમે કઈ જગ્યા
કશું
નાખી દીધું.
પર હો?
નહીં, કશું નહીં. તમે કઈ હો, અમે આવીએ તઈ.
તો અહીંયા આપણે પેલી નીલગરી હે મોટી મોટી.
મોટી નીલગીરી પાછી, એટલે મોટી નીલગીરી છે પાછી આપણા એરિયામાં.
હા,
કઈ ને આ ચોય મર્યો છે. હેડો જી, હેડો. આયા સરપંચ, હેડો સરપંચ આયા,
શું બોલ્યા?
કઈ નહીં, કઈ નહીં સરપંચ.
આયા આયા આયા, હેડો.
આય હેડ વહેલો આય, અહીં ઊભો હું.
ટ્રેક્ટર ના આવી ગયો હું, સરપંચ દેખાતો નહીં. હારો ટ્રેક્ટરમાં ખર્ચો બરચો જ નહીં લાગતો મને. હારો વાયર બાયર જોઈ લે પાહો ગાડી શોર્ટ સર્કિટ સીટ બીટ બહુ તૂટી ગયું હોય ને, તો સરપંચ જ શું બોલાવે તો મને. હા, એટલે આ તો આપું છું ગયેલું હે. લે હારું હેડ છે ટ્રેક્ટર આવે.
હા, બોલાવ દો ને સરપંચને. સરપંચ ચેપા ખૂણા બે ગયા?
આ બોલ લખા.
આમ આવો ને ભાઈ પા. આ ટ્રેક્ટર બોલાવે નહીં તમે મને?
તું સામ શું આ પાહો ટ્રેક્ટર લઈને આવ્યો લે?
તો તમે ટ્રેક્ટર લઈને નહીં બોલાયા?
ટ્રેક્ટર લઈને બોલાય, એમને બોલાયેલો તન.
તો પેલું કેવું જોઈએ તમારે?
નાઠો આમ ટ્રેક્ટર લઈને આ નહેરમાં બેરમાં ઉતરી જાય, શું કરત તો?
તમારે પેલું કેવું જોઈએ ને તો ટ્રેક્ટર લઈને ના આવે તો
લે હેડો પેન ટ્રેક્ટર મિલ દે આવું.
ટ્રેક્ટર રહેવા દો, અહીં નહીં ચાલે.
પેન આપણે કોમ છે
પણ કોઈ હારું પાછળ ઠોકે બોકે ના જાય, શું કરું ભાઈ?
એટલે નહીં ઠોકું તું સાઈડમાં કર દે.
અબ્બા કોક ઠોકી ના જાય તો સાઈડમાં હોતે
પેન ઉતર દે, ઘરમાં ઘાલ દેતા શું કહું તા?
ગધા બાબા મેલ દઉં.
હાવ ધાબા પર ચડાઈ દે.
ચડશે યાર દાદર રે.
હાવ હાવ ચડી જશે, તું ચડે દે
આ ચડતો એ ભલા મોના ગોળા થઈ ગયા.
તા.
હેડો આવું હેડો, સો પડ્યું હોય સો ઠોકી ના જાય.
ટ્રેક્ટર લઈને નાઠી પાછી.
તમારે પણ કેવું ના જોઈએ પેલું તમારે.
તને કહ્યું તું ખરો એમનામ આવજે.
સારું લે હેડો, તો ચો જવું ચો બોલો હેડો.
એમ કોમે હેર
ઉભા કઈક ડીઝલ બીજલ જોઈ લઉં.
એટલે હે એમને શું ડીઝલ બીઝલ જોવાનું એમ કહું.
તો આપણે હેડતું જવાનું.
અહીંયા તો જ જવાનું લે.
ભાઈ એવું કોણ તમે તો ડીઝલ જોવા બાટકી જાય તો પૈસા લો પડે તમે.
આ ડીઝલ બીઝલ તો નખાઈ નહીં આવ્યો તું? એમનામ આવ્યો કે ધક્કો મારીને આવ્યો?
કશું નહીં, હેડ્યું લઈને હેડ્યો. ધક્કો મારા તો હોય.
લે તા
આજ કઈ ઊંટગાડું થોડું છે, ટ્રેક્ટર હે.
ટ્રેક્ટર જ છે ને તા હેને હે શું કયું હે?
જો ખરા 295 હેડો.
295 હે? જો છે આ 275 હે.
તો કેટલા હે? એટલે 75 હેડ ના ભાઈ હેડ હેડો.
પાછો કે 295 ક્યાં?
કપચી હારી લા ચોય લા.
ચાલુ કરવાનું આપણે કોમ રોડનું.
શું ચાલુ કરો? તો મને પિયાનો આમ પેલો પાડો બાળો ખોદે એવું લાગે હે ને.
ત્યાં ઘરનું કોમ ચાલુ બેહો.
આવું ના ચાલે, પૈસા ખાઈ દીધા તમે વચ્ચે.
અરે નહીં ખાઈ જતા, જો આ ચાલુ કરેલું કોમ
ના આમ લાગે ધાબુ તમારું કડક લાગે હે.
કડક જ લાગે ને સરપંચ ને.
એટલે આમ ના આમ તમે પાયા ખોદો કંઈક બીજું ફોન બોન નહીં ચાલવા કર્યું ને કઈ ઘર બર.
એટલે ચો હોનું હંતાડવાનું હું પાછો?
હારું હેડો, હું જોવા આવું હેડો તમે એકવાર.
લે હે તને બતાવું હે, ઘર જોઈ લે તું.
ધાબા હંતાડે હો મોના છો તમે તો.
મોણો મિલ્યો હે જો.
એવું ચોય લા.
તા રાજુ કર્યો, રાજુ કર્યો.
શું નામ હે? રાજુ કર્યો.
હા
આ ધાગા વંસારી જે એવું જ લાગે હે હવે.
એટલે ચો ધાગાવન છે રે.
આ સરપંચ બહુ કામ કરાવે હે.
આ કઈ ખાડા પીડામાં રાખો હોય ને.
એટલે તને ખાવા નહીં આલ્યું બાપા?
આપ્યું હે
હા હાથો થતરા એનો જો છે.
તા ચમ જુઠ્ઠું બોલો?
પણ પૈસા ઓછા આલે હન.
એટલે કૂવો આવડે ચમનો ખોજો.
લે તા એટલે આટલો તો હોય કુવો તા. લે
એટલે આટલો ચાલતો હોય ભલા મોણા.
લે તા
કૂવો હોય ગદરે ગયેલો ના આ ધાગા જેવો.
તો શું આખા ગામનો કરવાનો ખાડો?
આ ચાલુ કરી દીધું આપણે કોમ.
આવું ચાલુ કર્યું.
તા નહીં પાન ભાઈ ખોલ્યા જો જોઈ.
ઓહો જબ્બર ખોજા હે પાયા તમ.
હા આ રાજુ કર્યો એ કરા હે. જોવા જવું હે તાર?
આમ રોટું નહીં લાગતું? રોટું રોટું નહીં લાગતું આમ?
હે તને તો તું ત્રાહો ઉભો રે એટલે તને રોટું લાગા.
એ હા છે સારું આમ. હા ના આમ બરોબર કમ્પ્લીટ સીધું હા તો બરોબર હે.
હા અને આ બીજું ધાબુ ભર્યું તું
અને આપડા છતરા બે લગાવ્યા હે ને.
અંદર મોટી મોટી એલઈડી
હા એટલે પેલું વિડીયો ઉતારવા હતા, પેલું હોનું મેળવા હતા, જોવું પડે ને બીજું હે.
ત્યાં મેં જો પાછો હે એટલે નહીં હોવાનું તું લે તને બતાવું.
નહીં જો અત્યારે આ તમે વાને ખવડાવો એમ કહો. આ માટું ઉચકાતું નહીં, એના જોવો જ ખરા તમે.
અલે ખાય હે લે. તા તું આઈ જા.
મને ચો લઈ જાઓ?
તને એ કોમ માટે જ બતાવેલો, તાર પેલું પૂરવાનું હે.
આવડે ના થાય હોજે.
પાછા ટ્રેક્ટર લઈને નાખેલી. હા હેર તો કોને કહ્યું ટ્રેક્ટર બોલા?
ટ્રેક્ટર ને બોલા, ટ્રેક્ટર લઈને જવાનું. તમે કહ્યું તો ટ્રેક્ટર લઈને આવવાનું.
હા, તાર પાછો આમ લઈને નાઠા. હવે પેલા ફોન આવેલો, હવે પેલા ફોન આવ્યો તો
હવે શું ટ્રેક્ટરનું કામ?
કોણ?
અન્નુડો ગબલો
તે શું કે તારા
પડ્યો હોઉં કે આમ નાહા છો ને મત જણતો ભચકાય ભચકાય.
બે આલાય ના વધારે લાત.
ફોન આવ્યો તો કે રોલ નહીં બનાવતા, આ નહીં ચાલુ કરી દો છે ના ખાવાનો, કાલે ચાલુ કરવાનું હે
ફોન આવે તો એમ કહો, હું તો મેં તમે લાવ્યો હોય. તો શું ચાલુ કરો?
રોલ બનાવવાનું. શું ચાલુ કરો છે તા?
એવું હે? તઈ
અગારે જો.
આ તમારા મોના હે.
એટલે હરકું બે હોય પેલું એ પૂરે એ બાજુ ઊંધું નહીં પૂરવાનું, આમનું નાખવાનું આમનું.
આ વધુ ઊંધું તો બધું કામ કરે.
એવું.
તને રાજુ કર્યો કોને બનાવે લે?
જાતે બન્યો.
ગોવાડો થઈ ગયો લાગે.
તાર પેલું કામ કરવાનું હે, પેલું તગારું લે કર્યો ને તો હે નહીં પૂરવાનું આપણે.
હવે કરીએ કરીએ, હવે શાંતિ રાખો ને. આ વન પૂરી દેવા દો યાર, પૂરી દેવા દો બધો ખાડો.
અલે એ તો પુરસ્યાન માં તાર પેલું કામ પેલું પેલું તબારું લે લે તબારું.
પણ ખાડા એવા હોતે પૂરાઈ જશે ભાઈ, ખાડા એવા હોતે પૂરાઈ જશે હવે.
એટલે નહીં પૂરાઈ જવાનો એ.
જો જો નતો કીધું.
અલે પીને આવ્યો શું લે તું?
ના, આ તો પગ ફસાઈ ગયો એ.
તા
અરે હવે શું નોમ બોમ હવે ખબર નહીં.
તા
અહીં લાગે પીને જાય હવે, અહીંયા જોડે જ રહે હે. મેં જોયો તો એક દાડે યાદ રે.
હવે યાદ રે
દારૂ છે, દારૂ થોડો પીતો થઈ ગયો.
દાર વેચે ને તો બધા પીનારા જ હોય.
એવું ના હોય.
આ બધું ઊંધું પહેરીને આ જો આ નહીં લાગતો આ દારૂ.
એ તો ઊંધા જેવું
જો હા, દારૂ ડર લાગે હે તો આગો રે ભાઈ મને.
હોડી જો, લો હોડી જો.
રાત એ કામ કરશે એનું તું કામ કરે એમ એમ જો લમણા ના લઈને કન પાવડો માર દેશે. આ તો આ ઢેકરા લે લે, આ પેન નાખવાના આમાં આમાં આ તબાહરું હે.
તો નાખવાના હવે આટલા નાખી દઉં.
આટલા ના હજુ પેન હે
એ પણ એટલે બધે ના જવાય.
એટલે બધાને લેવું જ પડશે. હું ચડાવ તને તગારું હેડ એમને નહીં બોલાવે તને.
ના, એટલે બધે નહીં, આવાય નાખી દો, આવાય નાખી દો. પેલા બીજા બધા નહીં થાય, કોમ જ નહીં થાય આપડે.
ચમ
કમરો થઈ ગયો મને,
ચમનો કમરો થઈ ગયો?
એટલે બહુ કામ નહીં થાય આપડે.
ટ્રેક્ટર લઈને ના નાખી હોય તા
તમે કહ્યું ટ્રેક્ટર, એટલે પછી ટ્રેક્ટર લઈને જવાનું.
પાછી વાળી ની ભચકા ભચકા કરો હું
માર ટ્રેક્ટર જોજો તમે.
કેવું હે ટ્રેક્ટર?